નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ વિષય વિજ્ઞાનના પાઠ નંબર તેર પ્રકાશ પાઠના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરવાના છીએ પ્રથમ વિકલ્પ પસંદ કરો. આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયમન કઈ રચના કરે છે? તો કીકી કરે છે. સાચો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો કીકી. નંબર બે, પરાવર્તિત પ્રકાશને ફરીથી પરાવર્તિત થવાની ઘટનાને શું કહે છે? તો બી, ગુણક પરાવર્તન. નંબર ત્રણ, નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી? તો મિત્રો પુસ્તકને આંખોની એકદમ નજીક લાવીને કે વધુ દૂર રાખીને વાંચો એ યોગ્ય નથી, એટલે કે ખોટું છે. નંબર ચાર, આપેલી આકૃતિની અંદર કોણ પોતાનો પ્રતિબિંબ સમતલ અરીસાની અંદર સ્પષ્ટ જોઈ શકશે? તો વિદ્યાર્થી મિત્રો પૃથા એકદમ સામે છે એટલે તે પોતે સ્પષ્ટ જોઈ શકે છે. પ્રશ્ન નંબર ચાર, આકૃતિના આધારે જવાબ આપો. પંથને સમતલ અરીસામાં કોનું પ્રતિબિંબ દેખાશે? તો મિત્રો પૃથાનું દેખાશે. મોટા શહેરોની તુલનાની અંદર ગામડાઓમાં વધ ઘણા વધુ સ્પષ્ટ તારાઓ જોઈ શકાય છે. કારણ શું છે? તો શહેરની લાઇટોનો તેજ ઘણા તારાઓને જોવા માટે મિત્રો મુશ્કેલ બનાવે છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. વસ્તુઓને જોવા માટે માત્ર આંખ જ જરૂરી છે, આ વિધાન માટે તમે સહમત છો? શા માટે? તો વસ્તુઓ જોવા માટે મિત્રો તેના ઉપર પડતો પ્રકાશ પરાવર્તન થઈ આપણી આંખમાં પ્રવેશવી જોઈએ. જેથી વસ્તુઓ જોવી હોય તો આંખ અને પ્રકાશ બંનેનું હોવું જોઈએ. આપણે અંધારાની અંદર વસ્તુઓ જોઈ શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની સમજ આપતી આકૃતિ દોરો. તો તમારે સમતલ અરીસાની વસ્તુનું પ્રતિબિંબ મેળવવા માટે પ્રતિબિંબ, આપાત કિરણ એટલે કે ઓ અને પરાવર્તિત કિરણ બી અને ડી દર્શાવવાના રહેશે. નીચેની આકૃતિને સંગત પરાવર્તનનો નિયમ જે છે તે નિયમ લખવાનો છે. આકૃતિની અંદર વિદ્યાર્થી મિત્રો આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સરખા આપ્યા છે. તો નિયમ આવશે કે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન મૂલ્યના હોય છે અને આપાત કિરણ આપાત બિંદુએ સપાટીને લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં હોય છે. નંબર દસ, સમતલ અરીસાની સામે ઊભા છો, આ વખતે અરીસામાં તમારું પ્રતિબિંબ રચાય છે. તો આ પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને વિશેષતાઓ જણાવો. તો પ્રતિબિંબ અરીસાની પાછળ સીધું વસ્તુના કદ જેવડું જ હોય છે. અરીસાથી વસ્તુ અને પ્રતિબિંબ સમાનાંતરે હોય છે. પ્રતિબિંબ આભાસી હોય છે અને મિત્રો પ્રતિબિંબ ડાબેથી જમણે ઊંચું હોય છે. પ્રશ્ન નંબર અગિયાર, જો તમારું વિજ્ઞાન વિષયનું પુસ્તક પ્રકાશનું અનિયમિત પરાવર્તન કરતું હોય તો શું થાય? તો આપાત કિરણ સમાંતર હોય અને પરાવર્તિત કિરણ એકબીજાને સમાંતર મળતા નથી. પ્રશ્ન નંબર બાર, આપેલી આકૃતિ પ્રશ્નના કયા પરાવર્તનની છે?
શું આ પ્રકારના પરાવર્તનની અંદર પરાવર્તનના નિયમનું પાલન થાય છે? મિત્રો, આપેલી આકૃ આકૃતિ જે છે તે અનિયમિત પરાવર્તનની છે અને ના, આ પ્રકારના પરાવર્તનની અંદર પરાવર્તનના નિયમનું પાલન જે છે તે થતું નથી, કારણ કે સપાટી કેવી છે? ખરબચડી છે. પ્રશ્ન નંબર તેર, પરપ્રકાશીય વસ્તુઓ એટલે શું? આકાશમાં જોવા મળતા ચંદ્ર સિવાયના પદાર્થોના નામ લખો. તો જે વસ્તુઓ પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતી ન હોય, પરંતુ તે વસ્તુ પર પડતા પ્રકાશના પરાવર્તનના લીધે જ તે સૂર્ય દેખાય છે અથવા તો તે વસ્તુ દેખાય છે, તે વસ્તુને પરપ્રકાશીય, પર એટલે બીજાનો, બીજાનો પ્રકાશીય વસ્તુ કહેવાય છે. શુક્ર અને મંગળ તેના ઉદાહરણ છે. પ્રશ્ન નંબર મિત્રો ચૌદ, જ્યારે પ્રકાશ વસ્તુની સપાટી ઉપર અથડાઈને આપણી આંખમાં પ્રવેશે છે ત્યારે જે તે વસ્તુને જોઈ શકાય છે. જ્યારે રાત્રિ દરમિયાન ઉડતા વિમાનમાંથી પ્રકાશ અથડાઈને તો આવી શકતા નથી, છતાં વિમાન તમે જોઈ શકો છો, તો શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, રાત્રિ દરમિયાન ઉડતા વિમાનની સાથે જોડેલું પ્રકાશ ઉદ્ગમ દ્વારા તે પરપ્રકાશિત બને છે અને આથી આપણે આંખમાં તે કિરણો પ્રવેશે છે અને તેના દ્વારા આપણે વિમાન જોઈ શકીએ છીએ. પ્રશ્ન નંબર પંદર, બે અરીસાનું સંયોજન કરીને મેળવાતા પ્રતિબિંબોને શું કહે છે? તેમાં ઘણા પ્રતિબિંબો શા માટે મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, તેને ગુપાક પ્રતિબિંબ કહેવાય છે અને તેમાં બે અરીસાઓ ચોક્કસ કોણે રાખેલા હોવાથી પરાવર્તિત પ્રકાશને મિત્રો હરીથી પરાવર્તિત કરી શકાય છે અને આથી આપણને ઘણા બધા પ્રતિબિંબ મળે છે. પ્રતિબિંબોની સંખ્યા ત્રણસો ને સાહીઠ અંશ ભાગ્યા બે અરીસા વચ્ચેનો ખૂણો માઇનસ એક. ઉપરોક્ત સૂત્રનો ઉપયોગ કરી બે અરીસા વચ્ચે સાહીઠ અને એકસો વીસ અંશના ખૂણા રાખવાથી કેટલા પ્રતિબિંબ મળે તેની ગણતરી કરો. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણસો ને સાહીઠ ગુણ્યા માઇનસ એક ભાગ્યા સાહીઠ પ્રથમ કરીએ તો વિદ્યાર્થી મિત્રો છ માઇનસ એક એટલે કે પાંચ પ્રતિબિંબ મળે છે. અને જો એકસો વીસ માટે પ્રતિબિંબોની સંખ્યા શોધવામાં આવે તો ત્રણસો ને સાહીઠ ગુણ્યા માઇનસ એક ભાગ્યા એકસો વીસ એટલે કે ત્રણ માઇનસ એક બરાબર મિત્રો બે પ્રતિબિંબ મળે છે. પ્રશ્ન નંબર સત્તર, સામાન્ય રીતે મોટી ઉંમરના લોકોની દ્રષ્ટિ ધૂંધળી થઈ જાય છે, તો આ ખામીનું કારણ અને તેનો ઉપાય શું હોઈ શકે? તો મોટી ઉંમરે આંખોના લેન્સ ધૂંધળા બની જવાના લીધે દ્રષ્ટિ મિત્રો ઝાંખી થઈ જાય છે અને આ પ્રકારની આંખની ખામીને આંખનો મોતિયો કહે છે.
તેના કારણે આંખની દ્રષ્ટિ નબળી પડી જાય છે અને આંખના અપારદર્શક લેન્સને દૂર કરી નવો કૃત્રિમ લેન્સ જે છે તે દાખલ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો અઢાર, ધારો કે તમે કોઈ અંધારિયા ઓરડામાં છો, શું તમને ઓરડામાં કોઈ વસ્તુ દેખાશે? શા માટે? તો વસ્તુ જોવા માટે તેના ઉપર પડતો પ્રકાશ પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશવો જોઈએ. અંધારિયા ઓરડામાં પ્રકાશ ન હોવાથી આપણે વસ્તુઓ જોઈ શકતા નથી. પ્રશ્ન નંબર મિત્રો ઓગણીસ, કાર્તિક આકૃતિમાં આપેલી પાઇપમાંથી ઝાડને જોવા માંગે છે, તો શું તે જોઈ શકશે અને શા માટે? તો ના મિત્રો, કાર્તિક આકૃતિમાં આપેલી પાઇપમાંથી ઝાડ જોઈ શકશે નહીં, કારણ કે પાઇપ વળે છે અને વક્રાકાર હોવાથી કાર્તિક ઝાડને જોઈ શકશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, પાઇપ જે છે તે પાઇપ અહીંથી વાંકી છે, એટલે જે કિરણો જે છે તે એવી રીતે આમ વાંકા થઈને જઈ શકશે નહીં. વર્ક શબ્દને સમતલ અરીસાની સામે જુદી જુદી રીતે રાખેલો છે, તો અરીસામાં તેનું પ્રતિબિંબ કેવું દેખાશે? તો અહીં વર્ક જે છે તે વર્ક વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે દેખાશે અને અહીં વર્ક આવી રીતે ઊભું છે, તો એ વર્ક જે છે તે વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે સમતલ અરીસાની અંદર આપણને જોવા મળશે. વૈજ્ઞાનિક કારણ જે છે તે કારણ આપવાના છે. ભીંત ચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનવાવાળા એટલે કે બનાવવાવાળા કેલિડોસ્કોપનો સિદ્ધાંતનો ઉપયોગ કરે છે. તો કેલિડોસ્કોપના અગત્યના ગુણધર્મો એક જ પેટર્ન બીજી વાર જોવા મળતી નથી. આથી ભીંત ચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવતા લોકો નવી કલ્પના કરવા માટે કેલિડોસ્કોપ વાપરે છે. આપણે પુસ્તકને યોગ્ય અંતરે રાખીને વાંચવું જોઈએ. તો આંખોને એકદમ નજીક કે દૂર રાખીને પુસ્તક ન વાંચવું જોઈએ. આંખ અને પુસ્તક વચ્ચે પંદર પચીસ સેન્ટીમીટર જેટલું વિદ્યાર્થી મિત્રો તમારે અંતર રાખવું. જો યોગ્ય અંતર ન રાખીએ તો આંખની ખામીઓ થવાની શક્યતા રહે છે અને યોગ્ય અક્ષરો પણ દેખાતા નથી. પ્રશ્ન નંબર મિત્રો ત્રેવીસ, ફિલ્મની પટ્ટીમાં સ્થિર ચિત્રો હોવા છતાં પડદા ઉપર ચિત્રો હલનચલન કરતા એટલે કે ચલચિત્ર લાગે છે. તો દ્રષ્ટિ સાતત્યના લીધે આવું થાય છે. સ્થિર ચિત્રોને આંખ સામેથી પ્રતિ સેકન્ડે ત્રણસો ને સોળ કે તેથી વધુ દરે પસાર કરતા તે સતત ગતિ કરવા લાગે છે. આથી ફિલ્મની પટ્ટીમાં ચિત્રો સ્થિર હોવા છતાં પડદા ઉપર તે હલનચલન કરતા આપણને જોવા મળે છે. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. માનવ આંખની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આકૃતિ તમારે દોરવાની છે અને તેના નામ લખવાના રહેશે. આંખ કેવી રીતે કાર્ય કરે છે? તો પ્રકાશ સૌપ્રથમ પારદર્શક પટલમાં પ્રવેશ કરી વક્રીભવન પામે છે. કીકી દ્વારા નેત્રમણિ ઉપર વક્રીભવન થઈને નેત્રપટલ ઉપર પડે છે. ત્યાંથી પ્રકાશ સંવેદી કોષો દ્વારા પ્રકાશ સંવેદના અનુભવી દ્રષ્ટિચેતા મારફતે મગજ સુધી પહોંચે છે.
જો તમને નીચે દર્શાવેલી કાગળની શીટ આપવામાં આવે તો તમે શું સમજવા માટેની પ્રવૃત્તિ કરશો અને કેવી રીતે? જો આ શીટમાં અંધબિંદુના નિર્દેશન માટેની પ્રવૃત્તિ કરીશું. સૌપ્રથમ જમણી આંખ બંધ કરી શીટને આંખથી પૂજા જેટલા અંતરે રાખી સતત જોતા રહો. પછી ધીમે ધીમે શીટને નજીક લાવો અને પ્લસ ચિહ્ન અદૃશ્ય થતું જે છે તે જણાય છે. હવે જમણી આંખ બંધ કરી પ્લસ જોતા રહી શીટ નજીક લાવતા અદૃશ્ય થતું જણાય છે. આમ રેટિના ઉપર એક એવું બિંદુ છે કે જ્યારે પ્રકાશ પડે છે ત્યારે તેના સંદેશ મગજને પહોંચી શકતા નથી, તેને મિત્રો અંધ બિંદુ કહે છે. તમારા વર્ગનો વિદ્યાર્થી અંકિત તેની સામે મૂકેલા જુદા જુદા રંગોને પારખી શકતો નથી, તો તમે તમારા અભ્યાસના આધારે એની એક ખામી વિશે શું કહેશો? તો મિત્રો, અંકિત તેની સામે જુદા જુદા રંગો પારખી શકતો નથી અથવા તો તેમની વચ્ચેનો ભેદ પારખી શકતો નથી, તો તેને રંગ અંધત્વ, મિત્રો આ ધ છે, તો રંગ અંધત્વની ખામી જે છે તે કહેવામાં આવે છે. રેટિના ઉપર બનેલા પ્રતિબિંબની છાપ વસ્તુને ખસેડી લીધા પછી તરત જ અદૃશ્ય થતી નથી, તે લગભગ એક સો એક ભાગ્યા સોળ સેકન્ડ સુધી ચાલુ રહે છે. તો આ વિધાનને અનુરૂપ તમે અનુભવેલું ઉદાહરણ આપો. તો ફિલ્મની પટ્ટીના ચિત્રો હોવા છતાં પટલ ઉપર હલનચલન કરતા દેખાય છે. બસ કે ટ્રેનમાં જતા હોઈએ ત્યારે ઝાડ કે અન્ય વસ્તુઓ સ્થિર હોવા છતાં ગતિમાં હોય તેવું આપણને દેખાય છે. આંખમાં કૃત્રિમ લેન્સ દાખલ કરવાની જરૂર શા માટે પડે છે? તો કોઈ વ્યક્તિ નજીકની કે દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતી નથી, અથવા મિત્રો ક્યારેક લેન્સ પૂચડા થવાના લીધે મોતિયો આવી જાય છે, ત્યારે અપારદર્શક લેન્સ દૂર કરી કૃત્રિમ નવો લેન્સ જે છે તે લેન્સ, મિત્રો લેન્સ કરી દેજો, લેન્સ આંખની અંદર દાખલ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જોસેફ નામનો છોકરો ત્રણ વર્ષની ઉંમરનો છે અને તેની બંને આંખોની અંદર કોઈ ચેપ લાગે છે. છ મહિના સારવાર કરવા છતાં તે પોતાની આંખો ગુમાવી દે છે. તેના કુટુંબીજનો જોસેફને અંધાપો આવવાની ચિંતિત થાય છે અને હવે જોસેફ બાર વર્ષનો થઈ ગયો છે. તેની આંખની દ્રષ્ટિ ન હોવા છતાં અન્ય વિદ્યાર્થીઓની જેમ સરળતાથી વાંચી શકે છે. જો આ બાળક આંખો ન હોવા છતાં કયા અંગથી વાંચી શકતો હશે અને જોસેફ તેનું વાંચન કાર્ય કેવી રીતે શીખ્યો હશે? જોસેફ મિત્રો એથ હોવા એટલે કે આંધળો હોવા છતાં બ્રેઇલ લિપિથી ની મદદથી સરળતાથી વાંચી શકે છે. મિત્રો, બ્રેઇલ લિપિની અંદર, અહીં બ્રે છે, બ્રેઇલ લિપિની અંદર છ ટપકાનો ઉપયોગ કરીને ત્રેસઠ ટપકાઓની તરાહો દ્વારા ચિહ્નો તૈયાર કરવામાં આવે છે, જે લુઈસ બ્રેઇલ દ્વારા અઢારસો ને એકવીસની અંદર પ્રકાશિત કરવામાં આવી હતી. વિસ્તૃત ઉત્તર આપો. આપણી આંખની સલામતી માટે શું કરવું જોઈએ? તો બહુ ઓછા કે વધારે પ્રકાશમાં વાંચવું નહીં. આખી આંખો જે છે તે મિત્રો સ્વચ્છ પાણીથી ધોઈ.
સુખ કે અન્ય શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું ન જોવું, આંખોને ચોળવી નહીં. મિત્રો, યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું. વિટામિન એની ખામીથી આંખમાં રતાધળાપણું સર્જાય છે. આ ખામી ન સર્જાય તે માટે આપણે શું કરવું જોઈએ? તો વિટામિન એ યુક્ત ખોરાક ઘટકોની ઉણપ આંખો છે મિત્રો, અહીં આંખોના રોગો માટે જવાબદાર છે. યોગ્ય પ્રમાણમાં વિટામિન યુક્ત ખોરાક આહારમાં લેવાથી આંખોના રોગો તથા રતાભળા રતાધળાપણાથી બચી શકાય છે. ગાજર, કોથમરી, માખવા, પપૈયા, કેરી વગેરે જે છે તેને ખોરાકમાં મિત્રો સમાવેશ કરવો જોઈએ. આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીએ દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. તો આ નિયમ સમજાવતી પ્રવૃત્તિનું વર્ણન કરો. એક સફેદ કાર્ડ ટેબલ ઉપર એવી રીતે ગોઠવો કે જેથી થોડાક ભાગ ટેબલની ધારની બહાર રહે. કાંસકાના મધ્ય ભાગ સિવાયના દોતા કાળી પટ્ટીથી બંધ કરી દો. કાંસકાની એક બાજુથી ટોર્ચ દ્વારા પ્રકાશ ફેંકી અને એવી રીતે ગોઠવો કે જેથી બીજી બાજુ પરાવર્તિત કિરણો જોઈ શકાય. જો પેપરનો બહારનો ભાગ વાળીએ તો પરાવર્તિત કિરણ દેખાશે નહીં. મેઘધનુષ્ય પ્રકાશનું વિભાજન દર્શાવતી કુદરતી ઘટના છે. તમે તમારા વર્ગખંડની અંદર મેઘધનુષ્યના રંગા જેવા, એટલે કે તેના રંગો જેવા જ વર્ણપટો મેળવી શકશો. કેવી રીતે મેળવી શકાય તેનું વર્ણન કરો. તો યોગ્ય મેપના એક ચોરસ અરીસો લો અને તેના વાટકામાં મૂકો. વાટકાને પાણીથી ભરો. આ ગોઠવણીને બારીની નજીક મૂકો અને સૂર્યપ્રકાશ અરીસામાં પડે તે રીતે વાટકાનું સ્થાન ગોઠવી અરીસાની અંદર પરાવર્તિત કિરણો સફેદ દિવાલ ઉપર પડવા દો. દિવાલ સફેદ ન હોય તો દિવાલ ઉપર મોટો સફેદ કાગળ ચિપકાવી પરાવર્તિત પ્રકાશના વિવિધ રંગી જોવા મળે છે. અરીસો અને પાણી બંને સંયુક્ત રીતે એક પ્રતીત જે છે તે રચે છે. આ પ્રતિબિંબ સૂર્યપ્રકાશને તેના સાત રંગોથી વિભાજિત કરે છે. નીચે આપેલા આપાત કોણ અને પરાવર્તન કોણનું માપન જે છે માપન કરીને વિદ્યાર્થી મિત્રો તમારે અહીં લખવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમે છે તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.